તદુપરાંત ધોરણ 8ના વિદ્યાર્થીઓ પટેલિયા શિવ પ્રવીણભાઈ વાળુકડવાળા, જેમનો પ્રથમ ક્રમાંક છે 99.76%. મેં વાર્તા કહેતો હતો અને હું વચ્ચે વચ્ચે પાછો પૂછીશ એમ મેં કીધું હતું, એટલે મહિલા સશક્તિકરણ કરવાનું છે, વાતો નથી કરવાની, જેથી કરીને કાર્યક્રમમાં આપણું ધ્યાન રહે. પટેલિયા શિવ પ્રવીણભાઈ વાળુકડ, ભાંસોટિયા ઉર્વશી હિંમતભાઈ સાંખડાસર, કાપડિયા પિયુષ નાગજીભાઈ સાંખડાસર. પટેલિયા શિવના પ્રથમ ક્રમાંક છે 99.76%, ભાંસોટિયા ઉર્વશી હિંમતભાઈ સાંખડાસર 99.67%, કાપડિયા પિયુષ નાગજીભાઈ સાંખડાસર 98.65%. આ ત્રણેય બાળકો દાતાશ્રી પાસેથી પોતાનું સન્માન એટલે કે પ્રોત્સાહક ઉપક્રમે આપણે બાળકોનો અને દાતાશ્રીનો ઉત્સાહ વધારીએ એ માટે તાળીઓનો ગડગડાટ કરીશું. ખૂબ ખૂબ આભાર દાતાશ્રી આપનો. ધોરણ 8ના વિદ્યાર્થીઓ દાતાશ્રી પાસેથી પોતાનું સન્માન મેળવી રહ્યા છે. તે ઉપરાંત ધોરણ 9ના વિદ્યાર્થી પરમાર સત્યકુમાર ભગવાનભાઈ ભદ્રાવળ 98.14%, પરમાર નિકિતા પ્રેમજીભાઈ ભદ્રાવળ 97.43%, વળિયા અંકુર જયેશભાઈ રાજપરા 2 97.39%. પરમાર સત્યમ કુમાર ભગવાનભાઈને ભદ્રાવળ પ્રથમ ક્રમાંક આવે છે 98.14%. પરમાર નિકિતાબેન પ્રેમજીભાઈ ભદ્રાવળ દ્વિતીય ક્રમાંક આવે છે 97.43%. જયેશભાઈ રાજપરા એમનો ત્રીજો ક્રમાંક આવે છે 97.29%. ખૂબ ખૂબ આભાર દાતાશ્રી આપનો. આપની પાસેથી ધોરણ 9ના વિદ્યાર્થીઓ સન્માન મેળવી રહ્યા છે અને નારણભાઈ વેલજીભાઈ ઢેઢી એમને દાતાશ્રી આપ સ્ટેજ પર ઊભા રહેશો. નારણભાઈ વેલજીભાઈ ઢેઢી ભૂમલીવાળા એમને પણ સન્માન કરવું ખૂટે માટે આપણી વચ્ચે મહુવાના એક કનૈયાલાલ એ કાપડિયા જેઓ દાતાશ્રીનું સન્માન કરશે. આવો કનૈયાલાલ એ કાપડિયા, આપ સાહેબ દાતાશ્રીનું સન્માન કરશો નારણભાઈ વેલજીભાઈ ઢેઢીનું.
ખૂબ ખૂબ આભાર દાતાશ્રી આપનો. તદુપરાંત આપણી વચ્ચે વડલીથી મહેમાનશ્રી ઉપસ્થિત છે, જેઓ પણ આ એપ્લિકેશનને ખૂબ સારી રીતે વધાવી રહ્યા છે અને સમગ્ર સમાજનો, સાહેબ, આ એપ્લિકેશન એ સમગ્ર સમાજની છે. સુરતના ઉપક્રમે લોન્ચિંગ થઈ રહી છે, પરંતુ આપણા સમગ્ર સમાજની છે. એપ્લિકેશન કરતાં આપણે એમને ડિજિટલ ડિરેક્ટરી કહીએ, જેથી કરીને પરસ્પર રીતે બધાની જ પ્રીતિ જળવાઈ રહે, કોણ આપણો જ્ઞાતિબંધુ ક્યાં વસે છે, એની શું હેલ્પ કરી શકીએ, એવી વિગતવાર માહિતી સમજાવતું તમને આગળનું પ્રેઝન્ટેશન આપણે બતાવશું. પરંતુ એપ્લિકેશન લોન્ચિંગના પ્રોત્સાહન પેટે મોહનભાઈ સોંડાભાઈ સોલંકી વડલીવાળા એ પણ પ્રોત્સાહન પેટે 10,000 રૂપિયાનું દાન આપે છે. તો દાતાશ્રીને આપણે સિક્વન્સ તાળીથી વધાવી લઈશું. તદુપરાંત આપણી વચ્ચે મહુવાથી મહારાજા ગ્રુપના સીઈઓ વિઠ્ઠલભાઈ કોરડી સાહેબ પણ ઉપસ્થિત છે. તેઓ પણ એપ્લિકેશનના પ્રોત્સાહન પેટે 15,000 રૂપિયાનું દાન આપે છે. તો વિઠ્ઠલભાઈ કોરડિયા સાહેબને પણ આપણે વાળી તાળી. ખૂબ ખૂબ આભાર દાતાશ્રી આપનો. આજ કાર્યક્રમ ઉપક્રમે અમે નાના નાના ટીમ મેમ્બરોને ખૂબ જ ઉત્સાહ વધે છે અને આપ વડીલોના આવા જ પ્રેમથી, આવા જ સત્કારથી અમને આવો આનંદ મળતો રહે એવી આપ પાસે અપેક્ષા. પુનાથી ગ્રુપ પધારેલું છે. ગણેશભાઈ ભૂત, ભૂપતભાઈ વળિયા, ભરતભાઈ ભૂત, જીતુભાઈ ઢેઢી, હરેશભાઈ વળિયા, આનંદભાઈ ઠંઠ, ચંપકભાઈ કામળિયા, જગદીશભાઈ એમ પટેલ, કલ્પેશભાઈ કાપડિયા, જગદીશભાઈ વી પટેલ. પુનાથી ગ્રુપ આવ્યું છે અને એમણે પણ આપણી આ એપ્લિકેશનને વધાવે છે. આપણને આ એપ્લિકેશન માટે પ્રોત્સાહન ઇનામ પ્રાપ્ત થાય છે 51,000 રૂપિયા. તો આ પુનાના ગ્રુપને પણ આપણે વધાવીએ. ખૂબ ખૂબ આભાર પુના ગ્રુપ આપનો. મિત્રો, આ ઉપક્રમે તમને કહેવાનું મન થાય કે અત્રે મંચ ઉપર દેશ પરદેશથી જે મહાનુભાવોનું આમંત્રણ આપવામાં આવ્યું છે, હજી પણ જો એ સભાગૃહમાં મધ્યસ્થ હોય, નીચે હોય કે અહીંયા હોય તો મંચ પર આપનું સ્થાન સત્વરે લેશું, જેથી કરીને આપણે કાર્યક્રમને વિધિવત ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો હું વલ્લભભાઈ ઠંડ સાહેબને વિનંતી કરીશ કે આવો સાહેબ, કાર્યક્રમને આગળ ધપાવશો.
આભાર નિકુંજભાઈ. સરસ કાર્યક્રમ એક સિક્વન્સમાં જઈ રહ્યો છે અને દાનનો ધોધ વહી રહ્યો છે, ત્યારે ભાઈઓ કરતાં બહેનોની સંખ્યા વધારે છે અને એ જ બહેનોમાંથી નારી શક્તિ સશક્તિકરણ એવું કહી શકાય, તો એ બહેનોમાંથી 2500 રૂપિયા અત્યારે હાલમાં ભોજન પેટે મળે છે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. માધવ સત્સંગ મંડળ કતારગામ, હંસાબેન માધવભાઈ કાપડિયા એ સત્સંગ મંડળ, માધવ સત્સંગ મંડળ તરફથી 2500 રૂપિયા મળી અને આપે છે. આપણે સૌ જોરદાર તાળીઓથી વધાવીએ. બહેનો, આપણું જ સન્માન હોય ને આપણે તાળી ન પાડી શકીએ? હજી બરાબર અવાજ નથી આવતો. સરસ. અમે જ્યારે ભણતા કે કોઈ કાર્યમાં ભાગ લેતા અને કોઈ સન્માને નહીં તો અમારી જાતને પીઠ થપથપાવતા, શાબાશ દોસ્ત, તે કંઈક સારું કર્યું છે. એટલે આપણી જાતને તો શાબાશી આપી શકાય, સન્માની શકાય. ઓકે, આગળ વધીએ તો કાર્યક્રમને વિધિવત આગળ.